નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. આપણે તો ખેતીવાડી અને પશુપાલકનો ધંધો, કેમ કે ખેડૂતના દીકરાને જોર શોરથી જ હાલતો હોય. તો ખેતીની અંદર આ વર્ષે જીરાના પાક અમારા એરિયાની અંદર બહોળા પ્રમાણમાં લગાડવામાં આવેલ છે. અને તો આજે અમારું ગામ ફરી પાછું તમને કહી દઉં કે દેવભૂમિ દ્વારકા જિલ્લાના જામખંભાળિયા તાલુકાના કોલવા ગામે. તો આપણે જે આજ જો આપણા સબસ્ક્રાઈબર નીકળ્યા, ઊંચા હાથ કરતા ગયા, કંઈ વાંધો નહીં, મળી લે હોય ને. તો આપણે અરસીભાઈની વાડી આવ્યા છે અને ખરેખર તમે જોવા જાવ ને તો લગભગ માણસ ખેતી કરતા હોય ને ખેતીમાં એક્સપર્ટ જ હોય. આ ખેડૂતની તમને વાત હું કરી, પણ એ જ્યારે રૂબરૂ ભેગા આવે ને ત્યારે હું તમને એની વાત કરી, કેમ કે હાજર કોઈ ખેડૂત છે નહીં અહીંયા. કેમ કે જે માણસો છે એ માણસો હાલ્યા જાય છે ને એને તો આમાં ટૂંકમાં શું છે કે મહેનત કરવાથી મતલબ હોય, એ કંઈ બીજી એને કંઈ લાંબી ખબર હોય નહીં. તો એ લોકો બિચારા મહેનત કરી અને આપણે પાક લઈ આવી દઈએ, પણ જે ખેડૂ છે, ખેડૂ આજે હાજર નથી. તો હવે ખેડૂને ફોન કરી અને અમે પૂછી લીધું કે ભાઈ તમારે આ બિયારણ કયું છે અને આનો કેવો ઉતારો આવે છે, આગલે વર્ષે આના તમે રિઝલ્ટ જોયા, આ બધી આપણે વાત વિગતવાર કરીશું. તો આ મારી વાડીથી બે વાડીવા છેટું છે. મારા મકાન તો આ મકાનની આગળ છે, આમ તમને સામે તબેલો જ દેખાતો હોય છે. પણ હવે આપણે જે વાત કરી તો કોલવા ગામના અરસીભાઈ છે. અરસીભાઈની વાડીની અંદર આ જીરું છે. આ જીરાનું બિયારણ છે ફાઈકસ 6 નંબર, જેને ઘણીવાર મેં ગયા વર્ષે એક વીડિયો મૂક્યો હતો, ઘણા ભાઈ કહેતા હતા કે ભાઈ 6 નંબર આવતું નથી. તો તમે આવો અમારા કોલવા ગામની અંદર નવજીવન કૃષિ કેન્દ્ર છે, જે દવા અને બિયારણનો એગ્રો, એની અંદર તમને 6 નંબર ફાઈકસ કંપનીનું મળી જાય. અને આ બિયારણ આપણે વાવેલું છે, વાવેલું છે એમ નહીં, વાવેલાની સામે ઉતારો પણ સારો આવે છે, હુકારા સામે પ્રતિકારક જાત છે. અને એક પહેલાં જ કહી દઉં, હજી વીડિયો આગળ વધાર્યા પહેલાં, કે મારે આની અંદર પ્રમોશન કોઈનું કરવાનું થતું નથી. કંપનીનું નામ કેવા હાટું લઉં છું કે જે કંપનીનું બિયારણ હોય ને એ આ કંપનીનું આપણે નામ દર્શાવી દેવાનું હોય. તો <clears throat> આની અંદર વાત કરીએ તો આ ખેડૂત દેશી ખાતર, એના પછી 3થી 4 ભેંસ છે. તો આજે આ 9 વીઘાનો એરિયો છે, સામે તમને ઝાડ દેખાય ત્યાં સુધી ને સામે ઓલા ઝાડ દેખાય ત્યાં સુધી, અને આનાથી આગળ જે હેઠો ટપી ઝાડવાથી આગળ એનો વીડિયો તમે કાલ નહીં ને પરમ દાડે જોયો હશે. તો એની હેઠો હેઠે જ આ જીરું છે ને લગભગ મારી આજુબાજુમાં બધે જીરા વાવ્યા ને મેં એક જ ધાણા વાવ્યા. તો આ 6 નંબર ફાઈકસ છે અને માથે અત્યારે ફૂલમ ફૂલ ફાલ આવી ગયો છે અને 65 દિવસ થઈ ગયા છે અને માથે જે ફાલની જે ફૂમકી કહી એ બીજો બીજો માળની શરૂઆત થઈ ગઈ છે. કેમેરામેન જરાક નજીક કરો તમારો કેમેરો, એટલે જે એક માળ કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે અને બીજી માથે આ ફૂમકી નાની નાની જે સફેદ છે ને એ બીજો માળ આવવાની શરૂઆત છે. અને જે નીચે આ જે ફૂલ ગુલાબી દેખાય છે એમાં ટૂંકમાં દાણા કમ્પ્લીટ થવા માંડ્યા છે. તમે દાણા પણ નજરે દેખતા હશો, મારા હાથમાં છે એમાં. અને આની હાઇટની વાત કરી તો તમે હાઈટ અહીંયા જોવે જ છો કે મારો ગોઠણ છે લગભગ 1.75 ફૂટની આડગારે મારો ગોઠણ છે, તો આની 1 ફૂટને 3 ઇંચ જેટલી આની હાઈટ છે, લગભગ 15 ઇંચ જેવી છે. છોડ એકદમ મજબૂત છે અને એકદમ ડાળીવાળો છે. પ્લસ પ્રોબ્લેમ કેટલો થાય છે કે આ જમીન એની લેવલ કરી છે ને, એટલે આ જમીનની અંદર એને આ જગ્યાએ જે મેં વિડીયો બનાવી છે આ જગ્યા ઉપરથી સારી માટી ઉતરી અને આગળ વહી ગઈ છે. અને આ જીરાની અંદર ગ્રીનરી પણ હજી જોરદાર જ છે અને ફાલ જે જે પાણીનો ભેજ વધારે છે ત્યાં ફાલ પણ વધારે આવે છે અને ફૂમકી પણ માથે વધારે દેખાય છે. તો તમે તમારે નજરેથી જ ફાલ જો. અને જીરું પકવતા ખેડૂ લગભગ ઘણી જગ્યાએથી વાવડ આવે છે કે ભાઈ તમે વિડીયો બનાવો હો તો તમે જીરાની અંદર મહેનત કરતા હો, અમે જીરાની અંદર આ મહેનત કરતા હોય. અને જીરા અમારે તો એક જમાનો એવો હતો કે આજથી 10 વર્ષ પહેલાં કે માંડવી 15 મણ મગફળી ના થતી વીઘામાંથી, અને અત્યારે 15 ને 16 મણ તો જીરાના ઉતારા આવે છે. તો મિત્રો જરા કોમેન્ટ કરી દેજો કે આ જીરું વીઘે કેટલા મણ થાય. 65 દિવસનું થયું છે અને બીજો બીજો માળની શરૂઆત થઈ ગઈ છે અને પાણીનો ભેજ પણ ઘણો બધો છે અને ટ્રીટમેન્ટ સારામાં સારી કરી લીધી છે. મેટાલેક્સ પાવડર પણ એ પીવરાવી દીધું છે અને ક્લોરોથાનોનિલ આપણે જેને જટાયું કહી છે એ પણ આની અંદર એને પીવડાવ્યું છે. તો આગળની વાત કરી તો જે આની માથે ફૂગનાશક જે કાળિયાના રાઉન્ડ લેવાના હતા એની એમિસ્ટાર સિજન્ટાનું એમિસ્ટાર આવે એ છાંટ્યું હતું. એમિસ્ટારના ઘટક કંઈક એવા છે, હું જરાક મોબાઈલમાં જોઈને બોલી કેમ કે બે ટેકનિકલ છે અને નામ લાંબા છે એટલે ડાયરેક્ટ મોઢે યાદ છે પણ ભૂલ બોલવામાં કોઈ શબ્દની ભૂલ થઈ જાય તો એઝોક્સ્ટ્રોબિન 18.2% અને ડિફિકોનાઝોલ 11.4% SC. તો આ બે ટેકનિકલ આની અંદર મિક્સ કરી અને એક જ એમિસ્ટારની ડબલીમાં ભરી દીધા અને આની અંદર છંટકાવ કર્યો છે. તો એનું કહેવાનું એમ થયું હતું, મેં ફોન કર્યો હતો કે સારામાં સારું રિઝલ્ટ મળ્યું. અને આ ખેડૂત એવા છે કે હાજર અહીં છે નહીં, નકર વિડીયોની સામે ઊભીને આપણે પૂછી બધો જવાબ આપી દઈએ. કેમ કે ઘણા ખેડૂતને એવું થતું હોય કે આપણે કીધું વિડીયોની સામે કેમ જવું, અને આ ખેડૂત એવા શોખીન છે. અને બીજી વાત કરી કે જીરાનો વળ તો જોવો હોય તો હજી આ બાજુ છે તમે, અને આ વાડી રોડને કાંઠે જ છે, મારી વાડીને પડખે જ બે વાડી મૂકીને જ. તમને ઈચ્છા થાય કે આપણે જીરું રૂબરૂ જોવા જવું છે કે માલદેવભાઈ આમાં ફાંકા ફોજદારી કરે છે એ જોવું હોય તો એ ડેમો તમને જોવા મળીએ. અને મિત્રો એક ખાસ જણાવવાનું કે અમુક ટેકનિકલ જે દવાના હું તમને કંપનીના નામ કહું ને એ કંપનીની દવા તમે લ્યો ને તો એ ક્યાંય મારું નામ ના દેજો, કેમ કે ન કહે કે આની પ્રમોશન કર્યું હોય. આ વસ્તુ પ્રમોશનની નથી કે જે વસ્તુ આની વાપરી છે ને એ તમને બતાવી. તો યુરો 44નું જીરું તમને બતાવ્યું હતું. આજ આ ફાઈકસ 6 નંબર છે અને આ બેસ્ટમાં બેસ્ટ મારું પ્રિય જીરું 6 નંબર છે, કેમ કે એનો ઉતારો મેં વાવ્યું તે દી હારામાં હારો આવ્યો હતો. અને આનાથી આગળ તમને સામે સફેદ કલરનો બંગલો દેખાતો હોય છે, એ અમારા મોટા બાપાના દીકરાનો છે. તો એની વાડીની અંદર એક નવા જ પ્લાન્ટ લગાવેલા છે અને પૈસાના કોથરા ભરવા છે ને તો ભરાઈ જાય લગભગ. આ રીતના એની કંઈક પ્લાન્ટ લગાવ્યા છે. આનો વીડિયો તમને એક દી બનાવવા જવો છે, પણ એક પછી એક વાડીના અમે વીડિયો લેતા જઈએ છીએ. અને ખરેખર મિત્રો, ખેતી ખેડૂત બધા કરતા હોય, પણ ખેતીની અંદર કેવી કેવી વસ્તુ પકવી છે ને એ હજી આપણે ખબર ના હોય કે તરબૂચની સિઝન આવી છે, એની પહેલાં તો તરબૂચ આવી ગયા હોય. આપણે એમ થાય કે ટેટીની સિઝન આવવાની છે, આપણે ટેટી ઉગાડી લઈ તો બજારમાં ટેટી મળતી હોય. અને આપણે એમ થાય કે આપણે ગલકાના વેલા વાવ્યા છે, આપણે હવે ગલકા બનાવી લેવું, તા આપણે વેલો વાવી તો બજારમાં ગલકા આવી ગયા હોય. આવા આવા ખેડૂત દુનિયામાં પડ્યા છે પ્રગતિશીલ, અને ખરેખર કંઈક એ ટેકનોલોજી જાણતા છે ત્યારે એને આ ક સિઝનનું બકાલું થઈ જાય છે. તો મિત્રો, આજે તમને ઘણું બતાવ્યું, આ જીરા વિશે વાત કરી, અને તો ફરી મળીશું કાલે નવા વીડિયો સાથે. ત્યાં સુધી મને રજા આપજો. અને એકાદો તબેલાનો વીડિયો મારે નાખવાનો થાય છે, પણ એ આવતા વિડીયોમાં લગભગ તમારો મેળ લઈ લે. ત્યાં સુધી રજા આપજો. આવજો બધાને, જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ હર.